વરતેજ ગામે ઈંટોના ભઠ્ઠામાં કામ કરતી યુવતી સાથે દુષ્કર્મ કરનાર વ્યક્તિ આખરે ઝડપાયો. BHAVNAGAR માં આવેલા વરતેજ વિસ્તારમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરતી યુવતી કૂવામાં પાણી ભરવા ગયેલી હોય ત્યારે બકરા ચરાવવા આવેલા પરેશભાઈ ઉર્ફે ઘુઘાભાઈ ભગાભાઈ સરવૈયાએ યુવતીને પોતાની વાતમાં ફસાવીને યુવતી સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ વરતેજ પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી. તેથી વરતેજ પોલીસે ફરિયાદના આધારે આરોપીને ઝડપી લીધો હતો અને તેના પર ધોરણસરની કાર્યવાહી પણ કરી હતી.
ગત તારીખ છના રોજ વરતેજ પોલીસ સ્ટેશનમાં અ, છેડતીનો બનાવની એફઆઈઆર દાખલ કરેલી, જેમાં વરતેજ ગ્રામ્ય વિસ્તારમાં અ, મ- ભઠ્ઠો જે છે ઈંટો બનાવવાનો, તેમાં ભોગ બનનાર અ, મજૂરી તરીકે કામ કરતા હતા અને સાંજના સમયે અ, ભોગ બનનાર નજીકનો જે કૂવો છે ત્યાં પાણી ભરવા ગયેલા. એ દરમિયાન આ કામનો જે આરોપી જે છે ઘૂઘા ભગા સરવૈયા કરીને ત્યાં બકરા ચારતો હતો અને ત્યારે તેણે આ ભોગ બનનારની સાથે અ, છેડતી કરેલી. એ બનાવ અનુસંધાને પીએસઆઈ શ્રી ઝાલા આ ગુનાની તપાસ કરી રહ્યા છે અને આ કામનો જે આરોપી જે છે તેણે પોલીસે અટક કરવામાં આવેલો અને રિમાન્ડ લઈ અને હાલમાં આ આરોપી જેલ હવાલે કરવામાં આવેલા છે.